ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરના વિવિધ સેલના સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારે સમા ખાતે હિન્દી ભાષી સમાજ દ્વારા પણ સામાજિક સંવાદ રાખવામાં આવ્યો હતો. પ્રજાપતિ ભવનમાં મહાવીરસિંહ રાજપૂતસિંહ આગેવાનીમાં હિન્દી ભાષા સમાજ દ્વારા પણ સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં વડોદરામાં વસતા હિન્દી ભાષી સમાજના લોકો એકત્રિત થયા હતા અને આગામી દિવસોમાં જ્યારે મતદાન છે ત્યારે એકત્રિત થયેલા સૌએ 100%ના મતદાન સાથે પ્રતિજ્ઞા લીધી કે પહેલાં તેઓ મતદાન કરશે, ત્યારબાદ જલપાન કરશે. ત્યારે આજે આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, ઉદ્યોગપતિ મોહન નાયર, વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, પૂર્વ વુડા ચેરમેન એનવી પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતે વધુ મતદાન થાય તેને લઈને વડોદરા શહેરમાં ખેતેશ્વરની 10 શોપમાં મતદાન કરીને જે કોઈ આવશે, મતદાન કરેલું નિશાન બતાવશે તેને 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તદુપરાંત સમા અભિલાષા ખાતે આવેલી ચાય પાનની દુકાનમાં જે કોઈ પણ મતદાન કરીને આવશે તેમને ફ્રીમાં ચા અને નાસ્તો કરાવવાની જાહેરાત કરવામાં આવી હતી.
7 तारीख को हम लोग उत्सव मनाना चाहता है। चूंटनी कुछ नहीं है, चूंटनी तो अपना करना जरूरी भी नहीं है, क्योंकि ये बड़ौदा अभी तक भाजपा का साथ है, भाजपा साथ ही रहेगा। लेकिन आप लोग एक ही देखना है, अपना बड़ा प्रधान मोदी जी फिर से आपकी बार 400 बार को नारा पकड़ के मोदी जी को वापस लाना है।